મહત્વની ભૂમિકા ભજવી છે અને પોલીસે એટલા માટે મહત્વની ભૂમિકા ભજવી કે કોળી સમાજ છે ને એટલા માટે ભજવી હતી, આપણી વિરોધ દિશામાં ભજવી છે એને, આપણી સાથે નહીં. જેને રક્ષણ કરવાનું હોય એ તોમતદારોને ચાવરી રહ્યા છે. કોળી સમાજ એક થયો અને કોળી સમાજ જે આંદોલનનું રણશીંગું ફેંક્યું ત્યારે સીટની રચના થઈ અને સીટની રચનામાં જયરાજ આહિરનું નામ ખુલ્યું. જયરાજ આહિર પછી જયરાજ આહિરને ટેકો દેનાર કોણ હતું? તો કે પીઆઈ ડાંગર અને જે તે કચેરીના પોલીસ વિભાગ. તો આપણી લડત એટલા માટે છે કે એ પોલીસને જ્યાં સુધી ડિસમિસ ન કરે ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રાખવાની છે. એ લડાઈના અનુસંધાને તમારા ભાવનગર શહેરની અંદર અક્ષર પાર્કની અંદર તારીખ એક બે બે હજાર છવ્વીસના સાંજના ચાર કલાકે કોળી સમાજનું ન્યાય સભા રાખી છે. અને ન્યાય સભા એટલા માટે કે આપણી સમાજની તાકાતની એકતા બતાવવી પડશે. તાકાતની એકતા બતાવશું તો ફરીવાર કોઈ કોળી સમાજનું ક્યાંય પણ નામ નહીં લે. શાંતિથી આપણે રહી શકશું. આપણો એવડો મોટો સમાજ છે અને આપણને ક્યાંય ને ક્યાંય હેરાન કરી રહ્યા છે, તો આપણે આપણી તાકાતની એકતા બતાવશું ને તો કોઈ દીકરો મારો ક્યારેય પણ હિંમત નહીં કરે. એટલે આપણે સો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું છે. એવા જ કાર્યક્રમ અનુલક્ષી અને હું ભાઈ સંદીપભાઈ ગોહિલને વિનંતી કરીશ, કોર્પોરેટરશ્રીને, કે કાર્યક્રમ અનુલક્ષી પોતાનું વક્તવ્ય. સંદીપભાઈ ગોહિલ, કોર્પોરેટરશ્રી.
નવનીતભાઈની પૂરેપૂરી મેટર આપણને ખ્યાલ છે અને નવનીતભાઈ આ સભામાં ઉપસ્થિત રહેવાના છે. ટાઈમ છે પહેલી તારીખ ફેબ્રુઆરી, પહેલી ફેબ્રુઆરી ચાર વાગ્યાનો ટાઈમ છે. હવે આપણે આ એસઆઈટીની રચના થઈ, પહેલાં તો એસઆઈટીની રચના નથી થવાની, પણ આપણા પંદર ધારાસભ્યો ત્યાં, ત્રણ મંત્રીઓ પહોંચી ગયા એટલે એસઆઈટીની રચના થઈ. એસઆઈટીની રચના એટલે આગળ પણ ભૂતકાળના પાયલ ગોટીના કેટલાય બનાવો જોઈ લીધા. એસઆઈટીની રચના થાય, એકસો વીસ દિવસે જવાબ આવે અને લોલીપોપ કહેવાય એમ એક પ્રકારનું, બરોબર. એસઆઈટીમાં કોઈને હજી ન્યાય મળ્યો નથી, પણ આ ટીમને જેમાં કાળુભાઈ જાંબુચા છે, કિશનભાઈ છે, હિરેનભાઈ છે, જયેશભાઈ છે, બરોબર, અશોકભાઈ મામસી છે, બેન છે ગીતાબેન, અને કદાચ કોઈના નામ ભૂલાઈ જતા હોય તો માફ કરજો, પણ આ સમગ્ર યુવાનોની ટીમ છે વીસ પચીસ જણાની. આ યુવાનો યુવાનોએ એક આ જાહેરાત કરી કે ભાઈ આપણે પહેલી તારીખે સંમેલન થયું અને બધું ઉજાગર થયું. તરત જ જયરાજની ધરપકડ કરવામાં આવી. જયરાજની ધરપકડ થઈ, પણ હવે જે પોલીસ છાવરી રહી હતી એવા P V Dangar, D V Dangar, P I, D Y S P Rivaba Jhala, આ બધા અંદર જવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ પણ કોઈ સમાજના વ્યક્તિના ન્યાય અપાવવા માટે અથવા પોલીસ સ્ટેશન આપણો કેસ ન લે એવી ભવિષ્યમાં ભૂલ ન થાય કોઈ કર્મચારીથી, એના માટે થઈને આપણે આયોજન કરેલું છે. અને ખાસ કરીને મારે તમને એટલે કહેવાનું કે તમને કદાચ ભૂતકાળ ભૂલાઈ ગયું હોય તો હું યાદ કરાવું કે આપણે ઓગણીસો પંચાણુંમાં જ્યારે આવડો આવ્યો, એટલે કે ભાઈ લઈને આવ્યા, ત્યારે ઓગણીસો પંચાણુંમાં જે માહોલ બન્યો હતો એવો જ કોળી સમાજ અત્યારે જાગ્યો છે. જો આ ફરજ આપણે શહેરની અંદર, ભાવનગર શહેર એક એવો વિસ્તાર છે, અહીંથી જ તે સમગ્ર કોળી સમાજની આગેવાની થતી હોય અને અહીંયા જે આગ લાગે એનો ધુવાડો સમગ્ર ગુજરાતમાં ફેલાતો હોય છે. તો આપણે આ સભાને એવી સુયોજિત અને વધારે વધારે સંખ્યા ભેગી કરવાની છે, જેથી કરીને આવનારા સમયોનો સમગ્ર ગુજરાતમાં કોળી સમાજના લોકોને ન્યાય મળે અને આવી કાકડી ચાળો બીજી વાર ન થાય એટલી વિનંતી. જય કોળી સમાજ.
પશ્ચિમ વિધાનસભામાં કેમ બેઠક? પશ્ચિમ વિધાનસભા બેઠકનું કારણ એ કે આ તોમતદારને અને આ પોલીસને સાવરતો ને તો કોઈ હોય ને તો એ જીતુ વાઘાણી છે, જેને કોળી સમાજના મત નેવું હજાર એને વિધાનસભામાં મત આવે છે અને એ મત કોળી સમાજ એમને આપે છે, થોબલે ને ધોબલે આપે છે, તો એમને કોળી સમાજને હેરાન કરે છે. એટલા માટે પશ્ચિમ વિધાનસભામાં રાખી છે. અને પશ્ચિમ વિધાનસભામાં ખાસ અપીલ કરવા માટે કે ભાઈ તમે અહીંના કોળી સમાજ જે રહે છે એમને વિનંતી કરવી છે કે તમે એને મત નહીં આપતા, તમે એને મત આપો તો આખા ગુજરાતના કોળી સમાજને હેરાન કરે છે. એટલે પશ્ચિમ વિધાનસભામાં રાખી છે. એ રીતે કાર્યક્રમ અનુલક્ષી અને શહેર અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ અને વકીલ શ્રી જયેશભાઈને વિનંતી કરી છે કાર્યક્રમ અનુલક્ષી પોતે વતે છે. જયેશભાઈ,
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
હવે આપણે બધાને તો ખ્યાલ જ છે કે આ મેટર શું થઈ છે, અત્યારે આપણે ક્યાં પોગાડી છે. તો ભવિષ્યમાં આપણે આવી કોઈ આપણા સમાજમાં કાંઈ અન્યાય ન થાય એની માટે આપણે કેમ કહેવાય કે ઓલું પૂર આવે એ પેલા પાળ બાંધવી પડે. એકવાર નવનીતભાઈ બનાવ થઈ ગયો, આપણે આવી એવી તાકાત બતાવી દેવાની છે કે ભવિષ્યમાં કોઈ પણ આપણા સમાજના લોકોને આવો અન્યાય ન થાય એ માટે આપણે પણ આવવાનું છે. પહેલી તારીખે આપણે તો સૌએ આવવાનું જ છે. તો આપણી સાથે એવો સંકલ્પ કરવાનો છે કે બીજા દસને, જે અમુક લોકો છે એ ઘરમાં એક્ટિવ રહે છે, એને કહેવાનું છે કે ભાઈ આપણા સમાજની ઇજ્જતનો સવાલ છે, આપણા સમાજે શક્તિ બતાવવાની છે, આપણે આવવાનું છે ને આપણે બધા દસને લઈને ભવ્યમાં ભવ્ય આપણો કાર્યક્રમ થાય ને આપણી શક્તિ બતાય, જેનો પડઘો આખા આખા ગુજરાતમાં પડે અને જેથી કરીને આપણે ભવિષ્યમાં શાંતિ જાય. હવે તમને બધાને ખ્યાલ જ છે, આપણે ઘણીવાર પોલીસ સ્ટેશને જઈએ છીએ તો આપણે કોળીનું નામ દઈએ એટલે તરત એફઆઈઆરમાં આપણે સામેવાળા પક્ષ હોય એ કોળીનું નામ દે એટલે તરત આરોપી તરીકે લઈ લે છે. તો ભવિષ્યમાં આવું બનાવ ન બને એ માટે હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે પહેલી તારીખે આપ સર્વોએ આપણે તો આવવાનું છે, પણ આપણા ફેમિલી સાથે દસ જણાને આવવાનું છે, એટલું કહીને વિનવું છું. જય કોળી સમાજ.
કોળી સમાજની ચિંતા કરવાની, ભાવનગર શહેરમાં રહેવાનું અને ગ્રામ્યમાં પોતાના ગામડાની અંદર ચિંતા કરવાની, એવી રીતના સતત કોઈ પણ કોળી સમાજ માટે અન્યાય અત્યાચાર થાય તો પડદા પાછળ રહીને કામ કરતા હિંમતભાઈને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુસાર પોતાના વતન આપશે. હિંમતભાઈ,
જય કોળી સમાજ.
વિષય તો બધા રોજ અમે કહીએ છીએ, બધા સાંભળો જ છો, પણ બને એટલું મોર્નિંગ મોડા મોડાના ચાર વાગે તો પહોંચી જ જાજો બધા, અને પાંચ પાંચ દસ દસ જણા હારે લઈને આવજો એવી મારી વિનંતી છે. જય કોળી સમાજ.
બનાવ બન્યો ને પછી પોલીસ એક તો પકડે નહીં, કોળી સમાજ બધા ધારાસભ્ય આપણે ત્યાં ગયેલા, કોળી સમાજ બધો રોડે, પછી બીક લાગી કે ભાઈ ક્યાંય ને ક્યાંય કોળી સમાજને હવે આબરૂનો સવાલ છે, આ સરકારને એકું જમતી નથી, આપણે સરકારને જોઈ લઈશું પણ બે હજાર સત્તરમાં જોઈ લઈશું, ત્યાં સુધી કોળી સમાજને નીચું ઝોંકવાનું. અગાઉ પણ આપણે જોયું કે અસ્મિતા આંદોલન હોય કે પેલા રજપૂતભાઈનું આંદોલન હોય, સરકારે ક્યાંય નીચું મૂક્યું નહોતું. એટલે એ અંદરથી બીક લાગી, એ બીક લાગીને ત્યારે અમે સૌએ મનોમંથન કર્યું કે ભાઈ આપણે હવે આત્મવિલોપન કરી લેવું જોઈએ. એક તો બીજા જ્ઞાતિના મિત્રો હોય આપણને એમ કે કાંઈ થયું એમાં, કાંઈ થયું, પછી નક્કી કર્યું અને આત્મવિલોપન કરવાનું થયું તો આત્મવિલોપનમાં સોળ જણા હતા. સોળમાંથી બીજાના પોલીસે નિવેદન લઈ લીધા અને નવ જણા અમે સટકી અને બગદાણા ગામે પહોંચી ગયા. બગદાણા ગામે પહોંચી ગયા, રાત્રે ચાર વાગે અમારી ધરપકડ થઈ ગઈ બધાની. એટલે આવ્યો કે આબરૂનો સવાલ આવ્યો કે ભાઈ હવે તો ધરપકડ થઈ ગઈ છે, તો આત્મવિલોપનનું શું? તો આત્મવિલોપનનું શું એટલે પછી એક ભાઈ સુરતથી આવવાના હતા અને એક અહીંથી, એમને પહોંચાડાય કોણ? પહોંચાડનારને પણ પોલીસ પકડી લે. એટલે પહોંચાડવાની જવાબદારી હિરણભાઈ વાઘેલાને આપી. તો હિરણભાઈ વાઘેલાએ પહોંચાડી દીધા, પરંતુ એલસીબી અને પોલીસ હિરણભાઈના શહેરેથી ઓળખે, કેમ કે સતત આપણા ભણેલા ગણેલા છે કોળી સમાજના, એટલે પોલીસના પણ સંપર્કમાં હોય કે હિરણ વાઘેલા ક્યાંય ને ક્યાંય નાનું નાનું કોળી સમાજનું કામ કર્યા કરે છે. અને સંપર્કમાં પણ હિરણ વાઘેલાને ત્યાં પહોંચવું હતું તો આદિવાસી વેશ ધારણ કરી લીધો. આદિવાસી વેશ ધારણ કરી અને બંને ભાઈઓને ત્યાં ગેટે પહોંચાડ્યા અને બંને ભાઈઓએ પ્રયાસ કર્યો, પ્રયાસ કર્યો અને આપણે સફળ થયા. એવા હિરણભાઈ વાઘેલા વિનંતી કરીશ કે કાર્યક્રમ અવશ્ય પોતાની વચ્ચે આપશે હિરણભાઈ વાઘેલા.
આ દુર્ઘટના તો આપણે યાર ઘણી વાર બનતી હોય છે અને ભોગ બી બધા બનતા છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં જતા હોય ને ત્યારે કોળી તરીકે આરોપી હોય ને એટલે એ પોલીસ કદાચ સામે ગમે જેટલા નામ દે ને એટલા લખી નાખે. પણ આપણે શું છે કે આ વખતે એક એવો દાખલો બેહાડવાનો છે કે કોળીનું નામ પડે ને એટલે પોલીસ એકવાર વિચાર કરે કે આ કોળી છે ને જરા ધ્યાન રાખવું પડશે. એટલે એની માટે આપણે રીવાબા ઝાલા, ટીવી ડીવી ડાંગર અને પટેલ સાહેબ એને દાખલો બેહાડવાનો છે. કોળી જ્યારે આવે ને એ કે એ પ્રમાણે ફરિયાદ લેવાની છે. એટલા માટે પહેલી તારીખે ભૂલાય નહીં, બહોળી સંખ્યામાં લોકો આવો એવો અમે આહવાન કરીએ છીએ.
હિરણભાઈ, કોળી સમાજે રણસિંહ તો ફેંકી દીધું, પરંતુ એક તો આપણે પચાસ પચાસ વર્ગમાંથી આપણે આવી છે, રોજે રોજે રોજનું કરીને ખાતા હોય, એક તો આપણી પાસે આર્થિક રીતે નબળાઈ હોય અને અવડું મોટું રણસિંગું ફેંક્યું ત્યારે અમે બંધ બાવણે મનોમંથન કરતા હતા કે ભાઈ પૈસાની થોડી ઘણી વ્યવસ્થા કરવી પડશે, આથી વ્યવસ્થા કરવી કોણ કરશે? તો અમે આઠ દસ જણા મનોમંથન કરતા હતા, બે ટીમ અમારી. ઓશિંતાનું જેને ભગવાન જ મોકલ્યા હોય એવી રીતના આવ્યા. કાઉભાઈ જાંબુ સાહેબ કેમ બેઠા સાના માના? તો કીધું બેનરનો ખર્ચો એટલો થાય, ભોજનનો ખર્ચો એટલો થાય છે. તો કે ભોજનનો એક રૂપિયામાં ન મૂંઝાતો હું બેઠો છું સમાજ માટે. એવા ભામાશા કાઉભાઈ જાંબુ સર વિનંતી કરીશ કે કાર્યક્રમ અવશ્ય પોતા વચ્ચે આપશે.
જ્યારે ઘણા બધા લોકોને એવું હોય કે આ લોકોને ધંધો છે કે નહીં, રોજ સમાજ માટે દિવસ વગર દોડવા મળે છે. પણ ખરેખર ધંધા તો અમારે બધાને છે, પણ અમને ભવિષ્યની એવી ચિંતા છે કે આજે જો અમે કંઈ નહીં કરીએ તો યુવાનો તો ભવિષ્યમાં અમારી આવનારી પેઢી આવી નવી ગુલામી કરતી રહેશે. કેમ કે આજે આપણે જઈએ તો ફરિયાદ લેવાતી નથી. આજે પચીસ પચીસ દિવસ થયા તારો આરોપી પકડાય અને આ ના ફરિયાદ જો આપણી ઉપર કરવાની હોય તો આ માત્ર ને માત્ર સેમ ડે થઈ જાય કે બીજા દિવસે ફરિયાદ થઈ જાય, ગમે એ ભલામણ કરીએ તો. એટલે ખાસ કરીને અમારે એટલે આમાં બધાને આયોજનમાં સક્રિય રોજ થવું પડે છે કે આજ આ નહીં પણ આવતી પેઢી સુધી તે આ દાખલો દે કે ભાઈ કોળી કોળીનું કોળી કોળીની ઝપટે સીડે ને તો કોળી મીકવાવાળામાંથી નથી.
વાહ ભાઈ વાહ.
એટલે હરેક જે અધિકારી હોય એ એના કાયદામાં રહીને કામ કરે એવી અમારી નમ્ર અપીલ છે. અને જો કાયદામાં નહીં રહે તો પછી ફાયદામાં નહીં રહે, અમને આવડે છે.
મેં વાત કરી પહેલા આત્મવિલોપન નહીં, તો આત્મવિલોપન કરવું એ પણ નાનું મને નાની માના ખેલ નથી. એના માટે જીગર પણ જોવે અને કરવાનું થયું હોય તો કરી પણ નાખવાનું હોય. એવી જ રીતના અમારા પરેશભાઈ સતત એમ કહેતા કે ભાઈ કોળી સમાજને ન્યાય ન મળે તો મરી જવાનું છે. મેં કીધું જમી લ્યો નહીં કે જમવાનું પછી કોળી સમાજને ન્યાય ન મળે, આખા સમાજની આબરૂ છે, પોલીસ સ્ટેશન જઈને મરી જવાનું છે. સતત અમે એને કન્ટિન્યુ, પોતાને બે સંતાન છે એ પણ નાના નાના છે, જવાબદારી પણ મોટી છે, પોતાના ગામના સરપંચ છે અને અખિલ ભારતીય કોળી સમાજના જિલ્લાના મહામંત્રી છે. એવા પરેશભાઈ વિનંતી કરીશ કે કાર્યક્રમ પોતે વક્તવ્ય આપશે. પરેશભાઈ મેર.
તમારા વિસ્તારમાં એક અમે તમને આમંત્રણ આપ્યા છે કે આવતી પહેલી તારીખે એક એક બે ને રવિવારે, રવિવારે છે આપણે, તમામ લોકોને વીસ વીસ જણા સાથે લઈને આવવાનું છે અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનું છે. જય કોળી સમાજ.
પાછળ રહીને કામ કરવું અને સમાજની સતત ચિંતા કરવી અને યુવાનોને આગળ કરવા, પોતાને ક્યારેય પણ રાજકારણ કરવું નથી, કાંઈ નથી કરવું, સમાજને પાછળ ન રહી જાય અને સમાજને સતત આગળ રહે એવી ભાવના જેના દિલમાં હોય તો શંભુભાઈ વાળાને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુસાર પોતે વાત શંભુભાઈ વાળા.
વક્તવ્ય કાંઈ નથી આપવાનું, પણ સરપંચે કીધું ને એમ તમે બધા મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહો એવી આપની પાસે અપેક્ષા રાખીએ છીએ અમે.
ખોટું જે પક્ષમાં હોય ને, જ્યારે પક્ષે ભૂલ કરી હોય અને એને સબક શીખવાડો ને, બહુ અઘરી વસ્તુ હોય. સારા સારા મિનિસ્ટરો, સાંસદો પણ દૂર થઈ જતા હોય, બોલતા ન હોય જે પક્ષમાં હોય પક્ષમાં. અને એમાં આપ લોકો જાણો છો, ભાજપ પક્ષમાં જેવા તેવાનું કામ નથી. તરત કે બે જા સુપ, પણ ન ઈશારે બેહવામાં અને મર્દાનગીથી કોઈ સમાજની સાથે રહેવા રવિભાઈ વાળાને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુસાર પોતે રહેવા છે. રવિભાઈ ગોહિલ.
જય જય કોળી સમાજ. મિત્રો, અત્યારે અહીંયા આ આપણા તમારા ઘર આંગણે આજની આ મિટિંગમાં આવી કડકડતી ઠંડીમાં અને લગ્નગાળાની સિઝનમાં આપણે સમાજ માટે આ સમાજની એક લાગણી કહેવાય, એક સમાજની એક આપણને કહેવાય લાગણી અને દેશદાજ જેવી વસ્તુ બોલીએ આપણે, એ લાગણીની સાથે આપણે બધા જોડાયેલા છીએ. એટલે આપણે અહીંયા આપ સૌ ભેગા થયા, આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ પહેલાં તો હું આપણા બધા ભાવનગર જિલ્લા, ભાવનગર શહેરના કોળી સમાજના ટીમ વતી આપ સર્વોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મિત્રો. બીજું, આગળની એક મિટિંગ આપણે ચિત્રા ગામમાં હતી, એ મિટિંગ બધા લેવા ગયા હતા, એના કારણે અહીંયા પહોંચવામાં બધાને લેટ થયું. તો મિત્રો, આપણે સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી જે ઘટના બની છે એ આપ સૌ આપણે બધા વાકેફ છીએ.
છે.
એને ન્યાય અપાવવા માટે ભાવનગર જિલ્લામાં ગામે ગામ, તાલુકા લેવલે આપણા કોળી સમાજના આગેવાનો દ્વારા ઠેર ઠેર ગામે ગામ નિવેદન આપવાના છે મિત્રો. પરંતુ ભાવનગર એક બાકી હતું કે ભાવનગરમાં આપણે નિવેદન આપવાનું. તો નિવેદનો તો બધા આપ્યા જ છે, પણ આપણી ભાવનગર જિલ્લાની જે જ્યારથી આ ઘટના બની પહેલા દિવસથી અને નવનીતભાઈને મહુવામાં હનુમંત હોસ્પિટલ દાખલ કર્યા એ દિવસથી ભાવનગર ભાવનગરને આ યુવા બ્રિગેડની ટીમ એમને જાણ થઈ એ દિવસથી આજની તારીખ સુધી, એટલે રાઈટ એક મહિનો થયો અશોકભાઈ, એક મહિનો થયો ને આજે, રાઈટ એક મહિનો થયો.
એક મહિનો આજે.
તો એક મહિના પછી, એક મહિનાથી સતત રાત દિવસ સવારે જાય અને બીજે દિવસે સવારે પાછા આવે એટલું આ યુવા બ્રિગેડ ટીમે કામ કર્યું છે. તો કામ તો કરીએ, રાત દિવસે જાય, પણ સાથોસાથ તન મન ધન અને ધોકા. કારણ કે તન મન અને ધન તો આપણી પાસે હોય, પણ જરૂરિયાત પડે તો કાંઈક તકલીફ થઈ હોય તો ધોકા ખેંચવા વાળી આ બધી આપણી યુવા બ્રિગેડની ટીમ છે મિત્રો. તો સતત ને સતત એક મહિનાથી આપણી આ ટીમે કામ કર્યું હતું. તો એણે એવું વિચાર્યું કે ભાઈ બધા આવેદનપત્રો તો આપે જ છે, પણ એનાથી આપણે કાંઈ અલગ વિશેષ કરવું છે. એના માટે આ ભાવનગરમાં ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું કે આપણે ન્યાય સભાનું આયોજન કરીએ ભાવનગરમાં અને આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં એવો મેસેજ જાય કે ભાવનગરવાળાએ જે ઝુંબેશ ઉપાડી હતી એ ઝુંબેશનું પરિપૂર્ણ આપણને ફળ મળે અને ભવિષ્યમાં આવો ક્યારેય કંઈ બનાવ બન્યો હોય તો કે ભાઈ ભાવનગરવાળાએ આ કર્યું હતું અને ભાવનગરવાળાએ શરૂઆત કરી હતી, એનાથી આપણને ન્યાય મળ્યો. તો ભાવનગરની ટીમે શરૂઆત કરી અને ન્યાય સભાનું આયોજન કર્યું. ન્યાય સભાનું આયોજન કર્યું, ક્યાં કર્યું ભાઈ? ભાવનગર શહેરમાં ક્યાં કર્યું?
પશ્ચિમ.
પશ્ચિમમાં. તો પશ્ચિમ વિસ્તારમાં શું હતું? તો કે ભાઈ આપણા ભાજપના એક મોટા નેતા, કેબિનેટ કક્ષાના મંત્રી, બરાબર, તો એના વિસ્તારમાં મેં કહ્યું કે ભાઈ આ સંમેલન કરવાનું. હવે એ ધીમે ધીમે સંમેલન કરવાની વાતચીત થઈ એટલે ભાઈ રેલીનો રેલો આવ્યો ને, રેલો આવ્યો ને ત્રીજે દિવસે જયરાજ આયરની ધરપકડ થઈ. કેમ ભાઈ આગલા પચીસ દિવસ સુધી હું ભાઈ ધરપકડ ન થઈ, ઘણું બધું એમાં રંધાતું હતું, બરાબર? એટલે જયરાજ આયરની ધરપકડ થઈ અને આપણને પચાસ ટકા આપણને ન્યાય મળ્યો, પણ હજી પચાસ ટકા ન્યાય મેળવવાનો બાકી છે. કયો ન્યાય મેળવવાનો બાકી છે આપણે? તો કે આપણા કોળી સમાજને આ નવનીતભાઈ બાલધિયા ને જે આ હિચકારો હુમલો કર્યો અને નવનીતભાઈને જે હાથ પગ ભાંગી નાખ્યા અને દવાખાને દાખલ કર્યો હતો નવનીતભાઈને, નવનીતભાઈ પોતે ફરિયાદી એમ કે છે કે ભાઈ મને જયરાજ આયર અને જયરાજ આયરના લુખાવા દ્વારા મને માર મારવામાં આવ્યો છે, બરાબર? છતાં પણ એની હગી હતી ને, એની હગી હતી, બરાબર? ડાંગર, પીઆઈ ડાંગર, એટલે એનું નામ નહોતી લખતી, બરાબર? તો એણે કેટલી ભાઈ એને ભાઈચારો રાખ્યો, એને એને એના સમાજ પ્રત્યે કેટલી લાગણી રાખી કે એના એ એને એવું થયું કે નોકરી જાય તો ભલે જાય, પણ એનું નામ તો નથી જ લખવું. એટલે આપણને કોળી સમાજને દબાવવાના પ્રયત્ન કર્યા. તો આવડો મોટો કોળી સમાજ હોય અને છતાં આપણે ન્યાયની ભીખ માંગવાની ભાઈ. એટલે આ પીઆઈ ડાંગરને આપણે પહેલી માંગણી આપણી એવી છે કે આ આમાં સામેલ મદદગારી કરવામાં પીઆઈ ડાંગર છે, તો પીઆઈ ડાંગર પણ સસ્પેન્ડ થવી જોઈએ. અને પીઆઈ ડાંગરે જે કાંઈ રિપોર્ટ તૈયાર કર્યા, કાગળિયા તૈયાર કર્યા, તો એમાં એસપી રીમા, ડીવાયએસપી રીમાબા ઝાલા મહુવાના, તો એણે ભાઈ ધ્યાન દેવું જોઈએ ને. તમને લખીને આપી દીધું, માસ્તરે લખીને રિપોર્ટ આપી દીધો, તો આચાર્ય હોય નિશાળમાં, હેડ માસ્તર હોય, તો એણે તો રિપોર્ટ વાંચવો જોઈએ ને કે ભાઈ આ સાચો છે કે ખોટો, એને તપાસ કરવી જોઈએ ને. એને ન કરી તો એમાં એ કાંઈક ને કાંઈક મહાદંશે એમાં ભાગીદારી તો છે ને નહીં, તો એ પણ સસ્પેન્ડ થવા જોઈએ એવી આપણી માંગણી છે. એટલે ભાવનગરમાં ન્યાય સભાનું આયોજન કર્યું છે. ભાવનગર શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં આનું આયોજન કર્યું છે. કુંભારવાડા અક્ષર પાર્કમાં સરસ મજાનું મોટું જબર ગ્રાઉન્ડ છે અને ત્યાં આખા ગુજરાતમાંથી આપણા યુવા મિત્રો, વડીલો અને આગેવાનો અને વરિષ્ઠ આગેવાનો પધારવાના છે. તો આપ સૌ મિત્રો, ભાઈઓ, યુવાન મિત્રો ત્યાં પધારો એવી અમે તમને આમંત્રણ આપવા માટે આવ્યા છે. આટલી વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. જય જય કોળી સમાજ.
કઈ લઈ લેવાની ભાવના નહીં, પરંતુ મારા સમાજને ક્યાંય અત્યાચાર અન્યાય ન થાય અને પોતે હીરાનું કારખાનું ચલાવે છે, એની અંદર હીરાના કારીગરો પણ કોળી, કોળી દાસ તો જુઓ, હીરાનું કારખાનું પોતે ચલાવે છે, એમાં હીરાના મેનેજરો પણ કોળી અને હીરાના કારીગરો પણ કોળી. એવી રીતે મારા મુકેશભાઈ મેટલિયા, એમને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુસાર પોતાના વચ્ચે મુકેશભાઈ મેટલિયા.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
વાત તો વધારે નથી કરવી, પણ આપણે એક બે બે હજાર છવ્વીસને રવિવારે બપોરે ચાર કલાકે આ વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો આવે, આપણા સમાજના લોકો વધારેમાં વધારે આવે એવી આપવા એ બધા અપેક્ષા રાખું છું. તમારે આવવાનું છે, આથી વધારેમાં વધારે એક એક વ્યક્તિ આઠ દસ દસ લોકો લઈને આવજો એવી આપ બધાને વિનંતી કરવા આવ્યા છીએ.
પોલીસને બીક
કરે છે ને આમ તેમ
બીજું ત્રીજું, આ બધાને શું સ્વાર્થ છે? આ ભાઈના ઘરે કોઈ એક મણ બાજરો કોઈ નાખી જવાનું? આ લોકોના ઘરે કોઈ આપી જવાનું? કોઈ લાખ રૂપિયા દેવાના? કોઈને કાંઈ સ્વાર્થ છે? કોઈ રૂપિયા માગે છે? નથી માગતા. શું માગે છે? માત્ર ને માત્ર તમારો સાથ, સહકાર ને સમાજની એકતા, બરોબર છે? અને આ સમય આવી ગયો છે કે હવે એકતા દેખાડવાની છે. જ્યારે આપણા ઘર આંગણે લગ્ન હોય ને ત્યારે આપણે હુઈ ન જવાનું હોય, આપણે એમાં લાગી જવાનું હોય. આ સમાજ આપણો છે, આ વસ્તુ આપણી છે, આ જે સંમેલન થવાનું છે આપણું છે, આપણું જાણીને બધા એમાં સહકાર આપવાનો છે. હવે આ લોકો ખાલી બોલે છે ને કરે છે એવું નથી. હું મારો પોતાનો પ્રસંગ કહું, મારો પોતાનો અનુભવેલો એક વાત કરું કાળુભાઈ જાંબુચાની, કેમ કે એનો અનુભવ થયો. એટલે રાતના બાર વાગ્યા હતા અને મારી ઉપર આપણા સમાજનો એક કિશનભાઈ, એક આપણો મિત્ર, ખાસ અંગત મિત્ર, એનો ફોન આવ્યો, આપણો કોળી સમાજનો છોકરો, કે ભાઈ મારી પોતાની દુકાન છે અને અન્ય સમાજના છોકરા બધા આવીને અમને મારી ગયા છે અને અમારા અંદરથી બધી વસ્તુ લઈ ગયા છે અને અમને હેરાન કર્યા છે. અને હું પોલીસ સ્ટેશન આવ્યો છું, પણ પોલીસ સ્ટેશને હવે શું કરવું ને સમજાતું નથી ને આ લોકો કઈ કાર્યવાહી નથી કરતા. હવે મેં તો કરવું શું? રાત્રે બાર વાગે હવે હું એકલો અને મને આની બાબતની કોઈ એટલી બધી સૂઝબૂઝ નહીં, એટલે મને તરત વિચાર આવ્યો, મેં તો કાળુભાઈને ફોન કરીએ, કેમ કે એના વિસ્તારના ત્યાં હતા. મેં કાળુભાઈને ફોન કર્યો, એક પણ મિનિટ સહેજ પણ હા ના, હું સૂતો છું, બહાર છું, કાંઈ જ નહીં કે હાલો હું પહોંચું છું. દસ મિનિટમાં કાળુભાઈ જાંબુચા ડી ડિવિઝન હાજર હતા. અને એ સમયે કાળુભાઈ આવ્યા, ખાલી પેલા માટે કાર્યવાહી કરે એવું નહીં, જે લોકો તોફાની જે તત્વો હતા ને એને મોઢે કીધું તારા બાપની ઉંમરના અમે છીએ, હવે જો હળી કરીને તો હું તને આવીને ધ્યાન રાખજે, હું તને સીધો કરી દઈશ, પોલીસ તો પછી આવશે કે. અને કોળી એ સમયે કાળુભાઈ સાથ આપ્યો. આજની તારીખ સુધી એ આપણા કોળીના છોકરાને એ લોકો આજ સુધી હેરાન કરવા આવ્યા નથી. તો જો ખાલી બોલે છે એવું નથી, આ લોકો કામ કરીને દેખાડે છે. અને તમને ધારો કોઈ એમ કે કે તમે હાલો આ ચાર વાગે સંમેલન છે ત્યાં આવજો, અને એક કલાકના એક વ્યક્તિ દીઠ પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે, તો આપણે કેટલા જણાને કહીએ? ઘરના બધે બધા પહોંચી જાય કે નહીં? બરોબર? તો આમાં ભલે પૈસા નથી મળવાના, પણ આગળ જતા તમારી પેઢીને, આપણા સમાજને જ આ ફાયદો છે. આપણે જો સશક્ત હશું તો આપણી પેઢીને પણ ફાયદો થવાનો છે અને આપણે પણ વટથી જીવન જીવી શકશું. એટલે આપણે ખાસ આજના દિવસે આવ્યા છે તો આપણે કિશનભાઈ મેર, કાળુભાઈ છે, મામસી સાહેબ છે, જયેશભાઈ છે, હિરેનભાઈ છે અને બધા આપણા સમાજના અગ્રણીઓ બધા આટલો સમય કાઢીને આવ્યા છે. પોતાના ઘરે બધાનો પરિવાર છે છતાં છોડીને આવ્યા છે. આપણે માત્ર શું કરવાનું છે? આપણે દસ જણાને ફોન કરી અને બધાને સાથે લઈ આવવાના છે. ચાલો અત્યારે જ આપણે સંકલ્પ કરીએ, આમાંથી કેટલા જણા દસ જણાને લાવશે? ચાલો હાથ ઊંચો કરીને કયો, કેટલા જણા લાવશે? બરોબર ને? પાકું? જો આ સમાજની વચ્ચે આપણે સંકલ્પ કરીએ છીએ એટલે દરેક લોકોએ સો ટકા પ્રયત્ન કરવાનો છે કે આપણે વધારે વધારે સંખ્યામાં આવશું તો આપણી શક્તિ દેખાશે અને આપણે સારામાં સારી રીતે આપણે કરી શકશું. તો આપણે બધાનો યુવા ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આપનો પણ વિશેષ આભાર માનીએ કે આટલી રાત્રે તમે પણ લોકો પધાર્યા. જય કોળી સમાજ.